નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ ખેડૂતોને મોટી ચેતવણી. તમે પણ ખેડૂત છો તો સમાચાર તમારા માટે ખૂબ જ જરૂરી છે. સરકાર તરફથી ખેડૂતોને સલાહ આપવામાં આવી રહી છે કે તેઓ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા મેસેજથી સાવધાન રહે. જો ખેડૂત ભાઈઓએ તે ફાઇલને ડાઉનલોડ કરશે તો તેઓ સ્કેમનો શિકાર બનશે. સરકારે પીએમ કિસાન યોજનાનો લાભ લેતા ખેડૂતોને ચેતવણી આપી છે. સોશિયલ મીડિયા પર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે સંબંધિત એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું કહેવામાં આવે છે અથવા ઇન્સ્ટોલ કરવાનું કહેવામાં આવે છે. તે તદ્દન ખોટું છે. સરકાર ખેડૂતોને આવા પ્રકારના નકલી મેસેજથી સાવધાન રહેવાનું જણાવ્યું છે. અંબાલાલ પટેલની આગાહી. થોડા દિવસોના વિરામ બાદ ફરી એક વખત મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. તેવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે. તેમના જણાવ્યા પ્રમાણે આગામી અડતાલીસ કલાકમાં ભારે છે. આ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં દસ ઇંચ સુધી વરસાદ પડવાની શક્યતા છે. તો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડશે. ઉલ્લેખનીય છે કે કાલે ઘણી જગ્યાએ સારો વરસાદ થયો છે. આજે આ વિસ્તારોમાં પડશે વરસાદ. ગુજરાતમાં શ્રાવણની શ્રાવણની જેમ મેઘરાજા વરસી રહ્યા છે, ત્યારે વરસાદના હવામાન વિભાગે ચૌદ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના મધ્ય અને દક્ષિણ ગુજરાતના વરસાદ પડી શકે છે. આજે નવસારી, વલસાડ, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ગીર સોમનાથ, અરવલ્લી, ભાવનગરમાં વરસાદ પડશે. તો ગત રોજ સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં એકસો નેવ્યાસી તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ ઉમરા ઉમરપાડામાં ચાર પોઈન્ટ સત્તર ઇંચ વરસાદ નોંધાયો હતો. પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. ક્રૂડ ઓઇલના ભાવમાં આધારે ભારતીય ઓઇલ કંપનીઓએ દરરોજ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં અપડેટ કરે છે. દરરોજ સવારે છ વાગ્યે ભારતીય તેલ કંપનીઓ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં સુધારો કરે છે. જે રીતે ક્રૂડ ઓઇલની કિંમત ઘટી રહી છે તેના પરથી કહી શકાય કે પેટ્રોલ અને ડીઝલમાં પણ બે થી ત્રણ રૂપિયા સસ્તું થઈ શકે છે. વાસ્તવમાં માર્ચ બે હજાર ચોવીસથી અત્યાર સુધીના કાચા તેલના દરમાં બાર ટકાનો ઘટાડો થયો છે. આવી સ્થિતિમાં ઓઇલ માર્કેટ અને રિફાઇનરી કંપનીઓના માર્જિનમાં વધારો થયો છે. આ કારણે એવું કહેવામાં આવી રહ્યું છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. યુરિયા ખાતરમાં પચાસ ટકા સબસિડી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગાંધીનગર ખાતે સહકારી દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે તેઓએ દેશમાં બે લાખ પંચાયત ઘરોને પેક્સ સાથે જોડવાની જાહેરાત કરી છે. સાથે જ આજના દિવસે ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ આપી છે. તેમણે ખેડૂતોને નેનો યુરિયામાં પચાસ ટકા સબસિડી આપવાની યોજનાનો પ્રારંભ કર્યો છે. અમિત શાહે નાણાકીય વર્ષ ચોવીસ પચીસ માટે સરકારની એજીઆર ટુ યોજના હેઠળ ખેડૂતો દ્વારા નેનો યુરિયાની ખરીદી પર પચાસ ટકા સબસિડી આપવાની યોજનાનો પ્રારંભ કરાયો છે. જ્યારે આ કાર્યક્રમમાં સહકારિતા મંત્રી અમિત શાહના હસ્તે ત્રણ ખેડૂતોને નેનો યુરિયાની કીટ પણ આપવામાં આવી હતી. બે હજાર રૂપિયાનો હપ્તો. રાજ્ય સરકારે પીએમ કિસાન યોજનાની બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોની બાદબાકી કરી દીધી છે. ગુજરાતની અંદર જે ખેડૂત ભાઈઓ પાત્રતા ધરાવતા હોવા છતાં ખોટી રીતે આ યોજનાનો લાભ લઈ રહ્યા હતા તેવા તમામ ખેડૂત ભાઈઓના નામ પીએમ કિસાન યોજનામાંથી બાદ કરવામાં આવ્યા છે. ગુજરાત સરકારે જણાવ્યું હતું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાંથી બે લાખ બાસઠ હજાર પચાસ ખેડૂતોની બાકાતી કરવામાં આવી છે. જે ખેડૂત ભાઈઓ ઇન્કમટેક્સ રિટર્ન્સ ભરતા હોય છતાં લાભ લેતા હોય અથવા તો અમુક ખેડૂત ભાઈઓ પતિ પત્ની બંને લાભ લેતા હોય તો અમુક ખેડૂતો એવા હતા કે જેમને પેન્શન મળતું હોવા છતાં પણ લાભ લેતા હતા. દેવા માફી અંગે ફેંસલો. ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરીવાર એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારના મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પૈસા નથી, જેથી ખેડૂતોને બેંકના ભરવામાંથી રાહત આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જ્યારે છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યમાં ખેડૂતોના દેવા માફ થાય છે, પણ આપણા ગુજરાતમાં કેમ નથી થતા? કેન્દ્ર સરકારની મોટી જાહેરાત એટલે કે ભેટ. કેન્દ્ર સરકારે પાંસઠ લાખ પેન્શનર્સને આપી મોટી રાહત. સરકારે નિર્ણય લીધો છે કે હવે તમામ પેન્શન ધારકોને મહિનાના અંતે તેમનું પેન્શન મળશે. આ ઉપરાંત Central Pension Processing Centre C P P C દ્વારા મહિનાના છેલ્લા કામકાજના દિવસની બપોર સુધીમાં ઇલેક્ટ્રોનિક રીતે રિટર્ન મોકલવાનું રહેશે. એવું પણ જોવા મળ્યું છે કે કેટલાક પેન્શનર્સને જ મહિનાના અંતે તેમનું પેન્શન મળતું નથી, તેથી આ નિર્ણય લેવાયો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની બે હજાર ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીને બારસો ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને અગિયારસો એકાવનથી તેરસો ચોસઠ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા, જ્યારે ઝીણી મગફળીની બારસો ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણ મગફળીના અગિયારસો એકવીસથી તેરસો ચાલીસ રૂપિયા મળ્યા હતા. આજે આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની બારસો પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી, જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક મણ કપાસના ખેડૂતોને ચૌદસો અગિયારથી પંદરસો રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. પશુપાલકો માટે માટે ખુશખબર, જો તમારી પાસે પાંચથી વધુ પશુઓ છે તો તમે આ પશુપાલન લોન યોજના બે હજાર ત્રેવીસનો લાભ લઈ શકો છો. આ યોજના હેઠળ આ વર્ષ અરજદારે સરકાર દ્વારા બાર લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ લોનની રકમ સીધી અરજદારના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. આ રકમનો ઉપયોગ તમારો પોતાનો પશુપાલન વ્યવસાય શરૂ કરવા અથવા તમામ વર્ગના લોકો આ પશુપાલન લોન યોજના માટે અરજી કરી શકે છે અને તેનો લાભ માત્ર એવા લોકોને જ આપવામાં આવે છે જેમની પાસે પાંચ કે તેથી વધુ પશુઓ ઉપલબ્ધ છે. આ યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા માટે બાર લાખ રૂપિયા સુધીની લોન બેંક દ્વારા પાંચ ટકા વ્યાજ દરે આપવામાં આવે છે. ખેડૂત મિત્રો, અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવો વીડિયો પહોંચતા રહે.